સૌરાષ્ટ્રના ભાવનગરની પાસે આવેલું તરકપાલડી ગામના આ છે યુવા પશુપાલક હરપાલસિંહ ગોહિલ. હરપાલસિંહ ગોહિલ લાખો રૂપિયાની ભેંસો રાખી દૂધ ઉત્પાદન કરે છે.
જી નમસ્તે. હવે આપણે જોવા જઈએ તો આપણી પાસે આમ તો હું ગોપાલન કરી રહ્યો છું, પણ સાથે સાથે શોખ ખરો કે આપણે જે દેશી બ્રીડની જે ભેંસો છે એનું પણ પાલન કરવાનું. જો કે આપણે ભેંસનું સેલિંગ કરતા નથી અથવા તો કોઈને લેવેચ કરતા નથી, પણ ભેંસ એટલા માટે છે આપણી પાસે શોખ છે, કારણ કે આપણા તળની જે જાફરાબાદી ભેંસ છે એ પ્રખ્યાત છે, એટલા માટે આપણી પાસે જે છે એ ભેંસો બધી જાફરાબાદની જાફરાબાદી બ્રીડની ભેંસો છે. ત્રણે ત્રણ ભેંસો છે એમાં.
હરપાલસિંહ ગોહિલ સારી બ્રીડની ભેંસ, ગાય અને ઘોડાનું બ્રીડિંગ કરી અને સારી એવી બ્રીડની ભેંસો તૈયાર કરે છે અને વધુમાં વધુ દૂધ ઉત્પાદન મેળવે છે. એક ભેંસની આશરે કિંમત બે લાખથી ત્રણ લાખ રૂપિયા સુધીની આ ભેંસ છે.
આ પેલી જે આપણે બે જોઈ તે મા દીકરી છે, બરોબર? અને આ છે એ મારા હોમ બ્રીડ છે, ઘરની ભેંસ છે. અને દૂધ ઉત્પાદનની વાત કરવામાં આવે તો મોટી ભેંસને ટાઈમનું દસથી અગિયાર લીટર દૂધ છે ટાઈમનું. અત્યારે તો ડ્રાય પીરિયડમાં છે, પ્રેગ્નેન્ટ છે, સાત સાડા સાત મહિના પ્રેગ્નેન્ટ છે. અને જે અત્યારે બીજું એક છે ટીલાવાળી, જે ફર્સ્ટ લેક્ટેશન બચ્ચું આપેલી છે, એને સાડા સાતથી આઠ લીટર ટાઈમનું દૂધ છે.
હરપાલસિંહ, ત્રણેયની કિંમત શું શું છે અંદાજિત?
અંદાજે તો જો કિંમતમાં જોવામાં આવે તો આપણી પાસે અત્યારે દોઢ લાખથી લઈને માર્કેટ વેલ્યુ પ્રમાણે બે અઢી લાખ સુધીની કિંમતની ભેંસ છે. જોકે આપણે કોઈ કિંમતની તો તોલના કરી ના શકાય, પણ એટલી કિંમત આંકી શકાય એમ.
હરપાલસિંહ દૂધનું વેચાણ કરી અને સારી કમાણી કરે છે, તો સાથે ઘી પણ તૈયાર કરી વેચાણ કરે છે.
ભેંસનું દૂધ તો એવું હોય છે કે મતલબ અમે એને તો ડેરી પર્પઝ, જો કે જો નાનું બચ્ચું હોય છે તો જેટલું પીએ એટલું એને પાઈએ છીએ. બાકી જે વધારે દૂધ હોય છે તો એને અમે ફેટ ફેટના ભાવ ડેરીમાં સારા મળતા હોય છે, તો ડેરીમાં દૂધ ભરાઈ દેતા હોઈએ છીએ ભેંસોનું.
આ હતા હરપાલસિંહ. હરપાલસિંહ શિહોર તાલુકાના તરકપાલડી ગામે વસવાટ કરે છે અને તરકપાલડી ગામે પોતાના વાડી ખાતે આ એક તબેલો, ફાર્મ હાઉસ તૈયાર કરવામાં આવ્યું છે, તબેલો તૈયાર કરવામાં આવ્યો છે અને જેમાંથી લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. હરપાલસિંહ પાસે બેથી ત્રણ લાખ સુધીની જાફરાબાદી બ્રીડની આ ભેંસ છે અને આ ભેંસો હાલ વીસ વીસ લીટર સુધી દૂધ ઉત્પાદન આપે છે અને એક લીટર દૂધનો ભાવ સિત્તેર રૂપિયાથી એંશી રૂપિયા છે. જ્યારે અન્ય એક ભેંસ એ રોજનું એક કિલો ઘી તૈયાર કરી આપે છે, એટલે કે કહી શકાય છે કે ઘીનો ભાવ હાલ બે હજાર રૂપિયા હરપાલસિંહ લે છે અને જેઓ સમગ્ર ગુજરાત અને ભારત દેશની અંદર ઘીની નિકાસ કરી લાખો રૂપિયાની કમાણી ભેંસ દ્વારા કરી રહ્યા છે.